એમ કીધું, એમ કીધું કે બાપા એમ કીધું, મંગલમ થઈ જાય. કે પછી બાપા કે તો હવે ત્રીજો બુધવાર ને ભજ ને. તો બાપા બુધવાર એટલે શું? કે બુધવાર એટલે બે શ્વાસોશ્વાસ બેન ભજન કરવા. હા, એટલે તરત જ કે ચોથો ગુરુવાર થઈ જાય. એટલે એમાં તને જ્ઞાન મળે, ધ્યાન મળે, આધીનતા મળે, સમજણ મળે, સાથ મળે, મોક્ષ મળે, એ જન્મ જન્મનું સુખ મળે. એમાં એલા તને આ ચોથા ગુરુવારને મૈંડ ભજવા એમ કીધું. હાલો આ બરાબર. હવે કે તો શુક્રવાર. તો બાપા શુક્રવારને ભજો તો શું થાય? કે શુક્રવારને તું ભજતો તો તારે ગમે ત્યાં ડગલું ભરવું હોય તારે સકટ નહીં જોવા પડે. હા હા, તારે ગુરુનું નામ લઈને પગલું ભરવું એટલે તારે સામે સકન જ હોય. કે પછી બાપા તો પછી શું કરવું? કે તારે શનિને ભજવો, શનિવાર. કે બાપા શનિવાર ભજવું તો શું થાય? કે તારે તારે તારી પાસે ભૂત કે પલિત કે ડાકણ કે રાહુ કે કેતુ કે પનોતી કે તારી પાસે કોઈ આવે નહીં. એ આપણે એલા મજા આવી. એ અમૃતિયા, હા, એ કે શનિવારને મેન ભજવા તો તને કઈ નડે જ નહીં. એ એટલે આ કેવું સારું, એ અમૃત કેવી મજા. એ આપણી પડખે કોઈ સડે નહીં, આપણી પડખે કોઈ સડે નહીં. ઉલટે આરા બી આપણા જો આપણાથી મળે બીવા. હા, પછી બાબા ઉગારામ બાપા પછી શું કરવું? કે તો રવિવાર. બાપા રવિવાર એટલે શું? કે પછી અખંડ અજવાળું. હવે જે ગુરુદેવ, હા, હવે આટલો ઘણો આપણે મારા વાલા. હા, પાછા છોકરા આવ્યા છે મળવા. હા, પાછા હમણાં એક પ્રજાપત ડાયરો તમારો.